શું કરવાનું?
બેસે સપટી ઉડાડી માતાને કંઈક મારી ધૂણથી ધૂણે બંધ કરી દે, બીજું શું કરી?
તો એવું અત્યારે સપટી ઉડાડશો કે પછી?
પછી હું જ્યાં વાડીએ જાય ને ત્યાં ઉડાડીશ ભાઈ.
હા, તો સપટી ઉડાડશો તો બંધ થઈ જા. જય માતાજી.
જય માતાજી.
હવે મેં કીધું આપણે થોડુંક માતાજી જોવડાવવું હતું ને એટલે ફોન કર્યો ભાઈ.
હે
એટલે માતાજીને જે દાણા નાખવાના હતા ને એટલે ફોન કર્યો હતો, જોવડાવવું હતું.
કોણ બોલો?
હું આપણે પેથાભાઈ.
કોણ?
હા, પેથો પેથો. હેલો.
પેશોભાઈ ક્યાં ના વળી?
હે, જામજોધપુર.
પેશોભાઈ
હા.
જામજોધપુરનું જામજોધપુર કોઈ પેશોભાઈ તો નથી.
અરે રબારી, એલા બાપા, રબારી રબારી.
હું અહીં લગ્નમાં જાઉં ભાઈ.
હવે તો થોડીક વાત કરી લ્યો ને, મારે થોડુંક હતું ઇમરજન્સી એટલે. હાલો.
એમરજન્સી હું અહીં અહીંયા છું જામજોધપુર લગ્નમાં.
હા, પણ થોડુંક એક જ વાત કરી લ્યો ને, અમારે થોડુંક વધારે દુખાવા જેવું છે એટલે.
એટલે કેમ વાત કરવી એમાં?
હા, એક વ્યા જાવ ને, અમારા બાઈ રહી ને ઊભા આંખે ધૂણે.
એ ધૂણે ભાષા કે બીજા લઈ જાઓ ભાઈ,
હે,
એ કંઈક બીજા લઈ જાઓ.
હવે તમારું કીધું ઓલા ભાઈ કે આપણે ન્યા કણ ગયા હતા ને ઓલી ખેલે, એટલે કીધું તમે કીધું તું કે આવજો, એટલે કીધું તો તમારી તારીખ બારીખ લઈ લઈ તો અમને થોડું સારું થઈ જાય ને.
ધૂણે તો બીજી માં બીજું શું કરવું ભાઈ? તમે આવ્યા છે કે વાર?
હા, ઓલી ખેલ આવ્યા તો તમે કીધું નતું.
પેશોભાઈ રબારી.
હા, પણ તમે કીધું પાછી ધૂણે તો ફોન કરજો, એટલે પછી ફોન કર્યો.
હા, રબારી તો પણ કોઈ આવ્યું નથી ભાઈ.
અરે બાપા, બહુ કરી તમે. આપણે ઓલી ખેલે નહોતી, બાઈને લઈને આવ્યા પછી તમે દોરો બાંધી દો.
અમે દોરા બાંધતા નથી યાર કોઈને. એ ભાઈ તમે એ વાત કરો નકામી છે ને.
એટલે ભાઈ ઓલી ખેલ નો કીધું કે દરી લેતા આવજો, પછી મેં લેતા આવ્યા હતા.
દોરો અમે કોઈને બાંધ્યો જ નથી હજી લગી.
અરે ભાઈ, હવે અમે તે દી આવ્યા હતા તે તમે કીધું કે હવે ધૂણે તો તમે કહેજો.
પછી એમ કીધું હોય ધૂણે તો સપટી ઉડું અમે તો ઉડાડશું દેશે તો એ કીધું હોય, સમજી ગયા?
હા હા, એ એમ જ એમ જ એટલે પણ એ થોડુંક આમાં ફેરફાર આવે જરા તારા. એટલે એમ હવે તો એનું શું કરવું? એ બાઈને અટાણે હવે ત્યાં લઈ આવી કે શું કરી?
હવે એટલે હું લગ્નમાં જાઉં ભાઈ, એટલે સપટી થઈ છે ઉડાડી આગું, બીજું તો બીજું શું કરું?
શું શું કરવાનું?
બેસે સપટી ઉડાડી માતાને કંઈક મારી ધૂણથી ધૂણે બંધ કરી દે, બીજું શું કરી?
તો એવું અત્યારે સપટી ઉડાડશો કે પછી?
પછી હું જ્યાં વાડીએ જાય ને ત્યાં ઉડાડીશ ભાઈ.
હા, તો સપટી ઉડાડશો તો બંધ થઈ જા.
હવે તો માતાજી સારું કરે તો બંધ થાય ને કરે કેમ થાય?
એટલે માતાજીને એટલે જ કહું છું કે મારે શું છે કે અહીંયા કાલે આવે મહેમાન અને આ બાય હક લેતી નથી ને ઘડીક થઈને ખમકારા કરવાનું ચાલુ કર્યું.
હમ
મહેમાનમાં અમારે હું મહેમાનના હાસવા કે આને ધૂણતી બંધ કરવી, પાંચ જણા થઈને પાસે રહેવું પડે.
હવે તો કે બીજે લઈ જવા ભાઈ, એવું થોડું છે.
તો બીજે કોઈ આપણે માતાજી ક્યાંય સારો ભૂવો હોય તો તમે નામ દો તો ન્યા લઈ જઈએ.
હારા ભુવામાં બધા ભુવા હારા જ હોય, માતાજી ઉપર હાલતા હોય અને એ દાણા દે સારું થઈ જાય. અહીંયા એક અહીંયા માલદેવ બાપા કરીને અહીંયા છે ગોડાઉન,
ક્યાં ગણા?
ખડના ગોડાઉન પાસે.
હા,
એ ત્યાં છે ને એક ઓલો ભાઈ આપણે નારાયણભાઈ કરીને છે.
ઈ ક્યાં ગામના નારાયણભાઈ?
નારાયણભાઈ અહીંયા અહીં અહીં ત્યાંના છે ગોડાઉનના.
હા, ઈ ક્યાં માતાજીના ભુવા છે?
હવે એ તો એને ત્યાં જઈને પૂછો તો ખબર પડે ભાઈ.
છે એને તમારું નામ દઈ ચાલે કે ભાઈ અમને વિરમભાઈ મોકલ્યા છે એમ?
હા, એ તો કેવું હોય તો એ કભી જોઈ છે તો એ તો બીજા કોઈ ભુવા મારું કહેતા હોય કે ભાઈ હું વાં જાજો, બરોબર.
એના પછી એમ થાય ને કે વિરમભાઈ ખુદ ભુવા છે ને એને અમારી પાસે મોકલ્યા, એટલે એને કદાચ ક્યાંક શંકા પડે પછી ન જોઈ દે તો.
હા, ના ના, એ ઓળખી તમારા મામાજી સાહેબ માલદેવભાઈ બાપા કહું ને હું એ સમજી ગયા.
હા હા
એટલે એ ત્યાં જોઈ જાય એવું કઈ નથી.
હા, આપણા વાડીએ તમે ક્યાં માતાજીને આપણા તે દિવસે મેલડીમાં ને એક
હા હા, એ તો અમે અમે મેલડીમાં નથી.
એને કદાચ આને માતાજીને નિવેદ બિવેદ ભૂલાઈ ગયા હોય ને એવું કઈ થયું હોય ને એને હિસાબ ધૂણવાનું ચાલુ નહીં થયું હોય ને,
એ તો ભગવાન જાણે ભાઈ, એમાં કેમ ખબર પડે?
એટલે તમારે ત્યાં આવ્યા હતા ને કદાચ આપણા નિવેદ આપણા કરવામાં મોડું થઈ ગયું છે તેના હિસાબે કઈ નહીં થયું હોય ને એમ.
રબારી મારે ત્યાં નિવેદ વાળા કોઈ આવ્યા નથી.
એ તે બી આપણે વાત થઈ હતી કે અમે આવીશું પણ અમે આવી નથી કા.
એ વાત તમારી સાચી છે. ત્યાં મારે ત્યાં રબારીમાં બીજો કોઈ જામજોધપુરનો આવ્યો નથી ભાઈ.
અમે આવ્યા હતા તેથી તમે નહોતા, તમારો ઓલા ભાઈ છોકરો ને એ હતા. પછી આપડા ઓલા તમારા તમારા ઘરના બેન એ ભૂઈ છે આપડા રામીબેન.
એ કઈ કોઈ ભૂઈ ભૂઈ નથી.
હે,
એ ગાડી જ્યાં પાટે હું દાણા નાખો ને એ ગણતી હોય, બાકી કોઈ ભૂઈ ભૂઈ કોઈ નથી.
તે તેથી ઈ આ હતા. પછી આપણે પૂછ્યું તમે ન કીધું કે માતાજી આ નહીં પૈણમાં આવે છે એમ.
એને કઈ એને એને કોઈ નથી આવતું કઈ.
તેથી જો તમે દા તમે દાણા નાખતા હતા ના રામીબેન તમારા જે પત્ની છે ઈ દાણા સોતા હતા.
હમ એ જોવે બધાવો છે કે મારું વતન છે.
ઠીક ઠીક, તમે તમે ઓછું દેખાતું છે.
હા હા હા, એવું જ હોય.
હે, ઠીક ઠીક. તો હવે હું એમ કહું કે આપણે તો થોડુંક તમે નકર ન્યા હાજે કયો તો ન્યા લેતા આવી.
નહીં, એ ગમે ત્યાં બીજા લઈ જાવ ભાઈ. અહીંયા પછી મારે બે ત્રણ ઠેકાણે મકાનનું કામ હાલે યાર, સમજી ગયા.
એમાં હું છે મારે છે ને નો સારું થાય ને તો કાંઈ નહીં, પણ મરી જાય ને તો એક બીજી બાઈ થઈ જાય, આમાંથી છૂટો ગાંઠો સટકી જાય. પણ આ જાતી નથી ને મારી હારી મરતી નથી જીવતી નથી, એટલે આપણે એના માટે દાણા જોરવા છે. જો આ કદાચ વહી જાય ને તો બીજી બાઈ કરી લેવાય. અને આના એમ થાય ઘર આવી આપણી અંગત વાત આમાં હું આના હિસાબે હું ઘર આવી ગયો છું.
હવે અમે એને કહી શકી એ અમે કોઈને એવું એવું ન કહી શકી ભાઈ.
તમે આખી ભલે સમજો કદાચ જાજા નિવેદ દેવા પડે પણ કદાચ આ ગાંઠો સટકતો હોય ને તો આપણાથી આપણે સટ
એવા ખોટા ખોટા નિવેદન મને અમે અમે નથી લેતા કોઈ પાસેથી.
એમ એમાં આમાં શું ખબર છે, મારી હારી હક લેતી નથી એમ છે.
હા,
એટલે આ શું છે કે એમાં જો ટાણા ઘેરે જતા તો સાંજે મોરલો થઈને બેઠી હોય એટલે આપણે હું હક જ લેવા દેતી નથી. એટલે અહીંથી ગાંઠો કરે ને તો ઈ માતાજીની પાસે એવી સપટી નાખી દે કે આ આ વહી જાય હું બીજી બાઈ કરી લઉં.
એવા અમે કોઈને ઘર ભંગવાનું કામ નથી કરતા ભાઈ સાહેબ.
અરે આપણા તો માતાજી ભલે ને પણ નિવેદ દેવા પડે, તમે સમજતા નથી.
સમજાઈ ગયું? ના ના, ના, એ મારે કામ છે, હું જાઉં વાડીએ જાઉં છું, મારે મારે કામ છે.
જો આ આ મારા આ તમે મારી મારી આ મારી અંગત વાત કરું, સાંભળો તમે મારી વાત સાંભળો. આ મારી અંગત વાત કરું છું, તમે સાંભળો.